દિલ્હી બ્લાસ્ટને લઈને મહત્વના સમાચાર. આતંકી મુજમ્મિલના ઘરે પોલીસ તપાસ માટે પહોંચી. પુલવામામાં મુજમ્મિલના ઘરે પોલીસ તપાસ કરવા માટે પહોંચી છે. દિલ્હી પોલીસે મુજમ્મિલની અટકાયત કરી છે. દિલ્હી બ્લાસ્ટને લઈને વધુ એક મહત્વની અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. મુજમ્મિલના ઘરે પહોંચી છે પોલીસ. મુજમ્મિલના ઘરે તપાસ કરવા માટે મુજમ્મિલના પુલવામા સ્થિત ઘરે અત્યારે પોલીસ પહોંચીને તપાસ કરી રહી છે. કોઈ પણ મુજમ્મિલને લઈને માહિતી મેળવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જે જાણકારી મળી છે તે મુજબ ઉમર નામનો શખ્સ ચલાવતો હતો i20 car. એ જ i20 car કે જેમાં બ્લાસ્ટ થયો. પાર્કિંગના સીસીટીવીમાં ઉમર નજરે પડે છે. જ્યારે પાર્કિંગથી બહાર નીકળે છે ત્યારે તેનો ચહેરો દેખાય છે. દિલ્હી બ્લાસ્ટને લઈને એક બાદ એક અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. ઉમર નામનો શખ્સ i20 car ચલાવતો હતો અને જ્યારે તે પાર્કિંગમાંથી બહાર નીકળે છે ત્યારે સીસીટીવી કેમેરામાં તે કેદ થયો છે. પાર્કિંગની બહાર નીકળતા ઉમર સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ જોઈ શકાય છે. ફરીદાબાદ મોડ્યુલના ખુલાસા બાદ ઉમર ગૂંચવાયો હતો. એજન્સીઝ તપાસ કરતી હોવાની ઉમરને જાણકારી મળી ચૂકી હતી અને એટલે જ કદાચ આ ઘટના બની. દિલ્હી બ્લાસ્ટને લઈને એક બાદ એક અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. અત્યારે એક પછી એક કડીઓ મેળવવાનો પ્રયત્ન તપાસ એજન્સીઝ તરફથી થઈ રહ્યો છે, કેમ કે છેલ્લા કેટલાક દિવસથી જે ઘટનાઓ બની રહી છે, જે ખુલાસા આતંકી મોડ્યુલને લઈને થઈ રહ્યા છે, તેની સાથે શું આ ઘટનાને કનેક્શન છે? એટલે જ Delhi police, Haryana police, Jammu Kashmir police, તપાસ એજન્સીઝ, એનઆઈએ તમામ એક સાથે આ ઘટનાની તપાસમાં જોડાયા છે. 3 કલાક કાર પાર્કિંગમાં રાખ્યા બાદ ગાડી લઈને ઉમર બહાર નીકળ્યો હતો. એ વખતના સીસીટીવી આપ જોઈ શકો છો.
हम इस समय कोयल पुलवामा में मौजूद हैं और यहीं के रहने वाले डॉक्टर मुजम्मिल शकील को भी जम्मू कश्मीर पुलिस ने गिरफ्तार किया था जैश के एक मॉड्यूल चलाने के आरोप में। हमारे साथ शकील के फादर है। शकील साहब, बोलेंगे कि कब आप आखिरी बार बेटे से मिले थे और क्या ये हुआ था?
वो 4 साल उधर गया दिल्ली में, 4 साल रहता है। एक साल में दो बार आता घर में। हाँ, जून में घर में आया। हम इधर है, उसका बहन का थोड़ा एंगेजमेंट है, इसीलिए आया सर।
तो यानी आखिरी बार आपने जून में मिले थे?
हाँ, जून में। एक साल में दो बार आता है घर में बस।
तो अभी जब ये बात सामने आई कि पुलिस ने उसको अरेस्ट किया है तो कैसे आप देखते हैं?
हम पता नहीं है, हम इतना ही पता है, हम डॉक्टर है दिल्ली में। ये हमने फोन रलाया, हम स्विच ऑफ आया उस टाइम, हम इसीलिए
एक और कुयल के ही डॉक्टर उमर की भी बात आ रही, क्या उमर और डॉक्टर आपके मुजम्मिल एक साथ थे?
हाँ नहीं सर, मैं पता नहीं है, कुछ नहीं है, मैंने देखा नहीं।
यानी आपको नहीं पता कि डॉक्टर आदिल को जानते थे?
मैं नहीं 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 सर, कोई नहीं मैं जानते थे। बस हमारा बस खेती का काम करता है बस।
हाँ, आपके कितने बच्चे हैं?
मेरे पास 4 बच्चे हैं।
4 बच्चे।
हाँ, लड़की एक है, 3 बेटे हैं।
कितने लड़के थे? 3 लड़के। तो अभी पुलिस क्या किसी को अरेस्ट करके ले गई है?
हाँ, पुलिस ने मैंने बेटी आज रात को भी लिया सर एक।
आज रात।
हाँ सर,
तो क्या आपको लगता है कि इस तरीके की कोई हरकत वो आपका बेटा कर सकता है, या आपको क्या इससे पहले ऐसे कोई अंदेशा था?
हम कुछ नहीं सर पता है, हम पता है इतना ही सर, रोज बात करता है वो ही है। हम कुछ नहीं पता है, हम पता है सब बस ये डॉक्टर है। हम गए भी कोई बार नहीं उधर,
यानी आप उधर उसके पास कभी नहीं गए?
कभी नहीं गया, कभी नहीं गया।
तो देख सकते हैं कि ये उनके फादर हैं, ज़्यादा पढ़े लिखे नहीं है, लेकिन इनका ये कहना है कि साल में 2 बार जो है मुजम्मिल घर आता था। पिछली बार जून में आया था जब बहन की सगाई थी, और ये भी खुद शौक में है कि आखिर हुआ कैसे है। वो कहते हैं कि हमको सिर्फ ये पता था कि मुजम्मिल डॉक्टर है और दिल्ली में है, वहीं काम करता है।
મુઝમ્મિલના ઘરે પોલીસ તપાસ કરવા માટે પહોંચી છે અને હમણાં જ તેના પિતા સાથે અમારા સંવાદદાતાએ વાતચીત કરી અને તેમણે જે જાણકારી આપી છે તે મુજબ તેમને માત્ર એટલી ખબર છે કે તે દિલ્હીમાં રહે છે, ડોક્ટર છે, ક્યારેય તે દિલ્હી ગયા નથી તેમના પુત્રની પાસે અને તે આવી હરકત કરી પણ શકે તે તેઓ માનવા માટે તૈયાર નથી. પોલીસ એક તરફ તપાસ કરી રહી છે પુલવામામાં. અન્ય જે બે ડોક્ટર્સ મુઝમ્મિલની સાથે છે, ડોક્ટર ઉમર અને વધુ એક ડોક્ટર જેના નામ આમાં ખુલ્યા છે, એ બંનેને પણ તેઓ નથી ઓળખી રહ્યા, ડોક્ટર ઉમર અને ડોક્ટર આદિલ, જે બંનેના નામ પણ મુઝમ્મિલ સાથે સામે આવ્યા છે, એ બંનેની સાથે પણ તેમની કોઈ ઓળખાણ નથી. હાલ તો તપાસ એજન્સીઝ સાથે મળીને દિલ્હી પોલીસ, હરિયાણા પોલીસ, જમ્મુ કાશ્મીરની પોલીસ સાથે મળીને તપાસ કરી રહી છે. 3 કાશ્મીરી ડોક્ટર અને એક લખનૌની મહિલા ડોક્ટર રડાર પર હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. પુલવામાનો વતની ડોક્ટર ઉમર ઉલ નબીડાર ફરીદાબાદમાં કામ કરતો હતો. ઉમરના બે ભાઈઓની અટકાયત કરવામાં આવી છે. ઉમરને લઈને પણ તપાસ સતત ચાલુ છે. ઉમરના માતાના ડીએનએ સેમ્પલ્સ પણ લેવામાં આવ્યા છે, તેની સાથે મેચ કરવામાં આવશે. વિસ્ફોટવાળી કાર ડોક્ટર ઉમરે ખરીદી હતી. ડોક્ટર ઉમર જ આ વિસ્ફોટવાળી કાર ચલાવતો. સીસીટીવી કેમેરામાં પણ તે કેદ થયો છે. સહારનપુરનો ડોક્ટર આદિલ નામનો શખ્સ પણ શકમંદમાં છે. સહારનપુરનો ડોક્ટર આદિલ મૂળ અનંતનાગનો રહેવાસી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ફરીદાબાદમાં કામ કરનાર મુઝમ્મિલ પણ શંકાના દાયરામાં છે.
પુલવામાના કુયલનો રહેવાસી છે મુઝમ્મિલ, જેના ઘરે અમારા સંવાદદાતા પહોંચ્યા. મુઝમ્મિલના ભાઈની પોલીસ પૂછપરછ કરી રહી છે. ત્રણ ભાઈ અને એક બહેન મુઝમ્મિલના. મુઝમ્મિલ સાથે જોડાયેલી ડોક્ટર શાહીન મુઝમ્મિલની પણ ધરપકડ કરવામાં આવી છે. આદિલ અને ઉમરે એક સાથે શ્રીનગરમાં એમબીબીએસ કર્યું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે, એટલે બની શકે કે ત્યારથી તેઓ એકબીજાના સંપર્કમાં હોય. દિલ્હી બ્લાસ્ટને લઈને એક બાદ એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.